ગામઠી રસોડામાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી તુવેરનું શાક. તો શિયાળામાં લીલી તુવેર ખૂબ જ સરસ અને દાણાવાળી ને ખૂબ જ સસ્તી એવી માર્કેટમાં મળે છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં અહીં તુવેર અઢીસો ગ્રામ જેટલી દાણા કાઢીને બાફી લીધી છે મીઠું ઉમેરીને. ત્યારબાદ લસણ, મરચાં અને આદું લીધા છે. ત્યારબાદ કોથમીર ને મેં અહીં લીલું લસણ લીધું છે ઝીણું સમારીને. જેટલી તુવેર છે એટલું જ મેં અહીં સામું લસણ લીધું છે. ત્યારબાદ બે નંગ જેટલા કાંદા ને દોઢ નંગ જેટલું મેં અહીં ટામેટું લીધું છે. તો આપણે એક મિક્સર જાર લઈ અને તેમાં કાંદા ઉમેરીશું, લસણ, આદુ અને મરચાં ઉમેરીને તેને પેસ્ટ બનાવી લઈશું. ત્યારબાદ ગેસ પર એક જાડા તળિયાવાળું વાસણ મૂકી અને આપણે તેમાં તેલ ઉમેરીશું. તેલ મેં અહીં બેથી ત્રણ ચમચા જેટલું મેં અહીં મોટા આપણે એટલું તેલ લેવાનું છે. તો આ રીતે તેલ ઉમેર્યા બાદ આપણે હવે તેમાં ઉમેરીશું હિંગ. ને જે આપણે વાટીને જે મરચાં અને કાંદા તૈયાર કરેલા તે આપણે તેમાં ઉમેરીશું. આ રીતે બધું જ ઉમેર્યા બાદ આપણે તેને તેલમાં સારી રીતે સાંતળી લેવાનું છે, ધીમા ગેસ પર જ આ રીતે. તો આ રીતે ધીમે ધીમે આ રીતે સાંતળતા જઈએ અને ચમચાની મદદથી આ રીતે આપણે ચલાવતા જઈએ. તો અહીં સરસ એવું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ઉમેરીશું ટામેટાની પ્યુરી. તો તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તેમાંથી પણ આપણે તેલ છૂટું પડવા દેવાનું છે. તો અહીં સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે મસાલા કરી લઈએ. એક ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ને આ બધું જ આપણે ફરી મિક્સ કરી લઈએ એકવાર. તમારે જો લીલી તુવેરની જગ્યાએ સૂકી તુવેરનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. ત્યારબાદ એકથી દોઢ ચમચી જેટલું દળેલું ધાણા જીરું, બેથી અઢી ચમચી જેટલું મેં અહીં લાલ મરચું ઉમેર્યું છે. અહીં તીખાશનું પ્રમાણ થોડું એવું વધારે રાખવાનું છે. ત્યારબાદ થોડી એવું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, જેથી તેનો સ્વાદ બેલેન્સ થાય તે માટે. ત્યારબાદ આપણે ઉમેરીશું પાણી ઉપરથી. જે જાર આપણે ટમેટાં પીસેલા તેમાંથી જ ઉમેરીને આ રીતે આપણે પાણીને ઉમેરી દેવાનું છે. તો અહીં આપણે એક ગ્લાસ જેટલું ટોટલ પાણી ઉમેર્યું છે. તો આપણે તેને આ રીતે બરાબર મસાલા સારી રીતે કૂક થવા દઈએ. તો અહીં તેલ પણ છૂટું પડી ગયું છે અને સરસ એવા મસાલા પણ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી ઉમેરીશું લીલું લસણ. અહીં લીલું લસણ ખૂબ જ તમારે ભરપૂર માત્રામાં ઉમેરવાનું છે. અને ત્યારબાદ આપણે ઉપરથી ઉમેરીશું લીલી તુવેર. તો આ રીતે તુવેર ઉમેર્યા બાદ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ ઉપરથી ઉમેરીશું એક ચમચી જેટલો ગરમ મસાલો અને ત્યારબાદ ઉપરથી ઉમેરીશું કોથમીર. તો અહીં આપણું લીલી તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે એક સર્વિંગ પ્લેટ લઈ ને આપણે આ રીતે સર્વ કરીશું. આ શાક તમે બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો, પરાઠા સાથે પણ ખાઈ શકાય છે અને બ્રેડ સાથે પણ ખાઈ શકાય છે. તો અહીં આપણે થોડી એવી ગાર્નિશિંગ માટે કોથમીર ઉમેરીશું અને થોડા એવા પાન ઉમેરીશું લીલા લસણના. તો અહીં આપણું ઊંધિયાને ટક્કર મારે તેવું લીલી તુવેરનું શાક તૈયાર છે. તો આ શાકમાં તમે જો મુઠિયા ઉમેરો તો દાણા મુઠિયાનું પણ શાક ખૂબ જ સરસ એવું બને છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારો તુવેરના શાકનો વિડીયો કેવો લાગ્યો. તો આપણે ફરી મળીશું આવી જ કંઈ વાનગી સાથે ગામઠી રસોડામાં.